હરીન પટેલે કેમિકલ કંપનીમાં કર્મચારીઓના સંલગ્નતા પર પેપર રજૂ કર્યું અને તે રિસર્ચ મેટ્રિક્સ આઈએસએસએન ત્રેવીસ એકવીસ ડેશ સાત હજાર તોતેરમાં પ્રકાશિત થતાં જંબુસરનું નામ રોશન કર્યું. જંબુસરના હરીન સંજયભાઈ પટેલ, જેઓ બીકોમ, એમએચઆરએમ, પીજી ડીએલપી, પીજી આઈઆરપીએમ બાદ રાય યુનિવર્સિટી, અમદાવાદ ખાતે પીએચડીનો અભ્યાસ તેમના રિસર્ચ ગાઈડ ડૉક્ટર સંદીપ ચંદ્રાની રાહબરી હેઠળ કરી રહ્યા છે. હાલ હરીન પટેલ એકલબારા ઓનેરિયો લાઈફ કેર કંપનીમાં ડેપ્યુટી મેનેજર એચઆર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. પિતાનું સ્વપ્ન સાકાર કરવા નોકરી સાથે પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. એમ કે કોમર્સ કોલેજ, ભરૂચ અને Research Matrix International Multi Disciplinary Journal Applied રિસર્ચના સહયોગથી અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં હરીન પટેલે કેમિકલ કંપનીમાં કર્મચારીની સંલગ્નતા પર એક વૈચારિક અભ્યાસ પર રિસર્ચ પેપર રજૂ કર્યું હતું અને તે રિસર્ચ મેટ્રિક્સના વોલ્યુમ પાંચ, અંક છ, બે હજાર પચીસમાં પ્રકાશિત થતાં તેઓએ બંને પ્રમાણપત્ર મેળવ્યા હતા. સદર માહિતી મળતા હરીન પટેલે માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીષ પ્રાપ્ત કર્યા હતા અને જંબુસર તથા કાછિયા પટેલ સમાજનું નામ રોશન કરતા શુભેચ્છકો દ્વારા હરીન પટેલ વધુને વધુ ઉચ્ચ શિખરો સર કરે, પ્રગતિના પંથે આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી, જે અંગેની માહિતી આજે બપોરે બે કલાકે પ્રાપ્ત થઈ હતી.